હિમાચલના કુલ્લુમાં વાદળ ફાટવાથી ભારે વરસાદ અને ભૂસ્ખલન, બે લોકોના મોત. હિમાચલ પ્રદેશમાં ખાસ કરીને કુલ્લુ જિલ્લામાં ભારે વરસાદ, વાદળ ફાટવા અને ભૂસ્ખલનના કારણે ભારે તબાહી થઈ છે. 25 અને 26 જૂન 2025ના રોજ મુશળધાર મોસમી વરસાદથી ફ્લેશ ફ્લડ અને ભૂસ્ખલન થયા, જેના કારણે જીવનહાનિ, મિલકતની ભારે નુકસાની અને જરૂરી સેવામાં અવરોધ થયા છે. કુલ્લુમાં ઓછામાં ઓછા બે લોકોના મોત થયા છે અને ઘણા અન્ય લોકો ગુમ થયા છે, જેમાં કેટલાક લોકો તેમના ઘરેથી મૂલ્યવાન વસ્તુઓ બચાવવાના પ્રયાસમાં વહી ગયા છે. એનડીઆરએફ અને સ્થાનિક અધિકારીઓ સખત પરિસ્થિતિમાં રાહત અને બચાવ કામગીરીમાં જોડાયેલા છે. વાદળ ફાટવાની ઘટના સેન્જ વેલી, ગડસા અને બંજાર જેવા ઘણા સ્થળોએ થઈ છે, જેના કારણે નદીઓમાં પૂર આવ્યું છે અને રસ્તા અવરુદ્ધ થયા છે. સેન્જ વેલીમાં ત્રણ લોકો વહી ગયા છે અને ચાર ઘરો સંપૂર્ણપણે તોડી નાખ્યા છે, જ્યારે ખનિયારામાં બે શબો પ્રાપ્ત થયા છે અને ઘણા કામદારો હજુ ગુમ છે. પુલ, રસ્તા અને વીજ પ્રકલ્પો જેવી મૂળભૂત સુવિધાઓ પાણીમાં ડૂબી ગઈ છે અથવા નુકસાન થયું છે, જેના કારણે વીજ, પાણીની સપ્લાય અને કનેક્ટિવિટીમાં અવરોધ થયો છે. અધિકારીઓએ રહેવાસીઓને સલામત સ્થળે ખસેડ્યા છે અને લોકોને નદીના કાંઠા અને નીચાણવાળા વિસ્તારોમાંથી દૂર રહેવાની અપીલ કરી છે. હિમાચલ પ્રદેશ સરકારે પ્રવાસીઓ અને રહેવાસીઓ માટે સલાહ આપી છે અને તેમને જરૂરી હોય ત્યાં સુધી મુસાફરી કરવાનું ટાળવાનું કહ્યું છે. મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટે આગામી દિવસોમાં ભારેથી અત્યંત ભારે વરસાદ અને ફ્લેશ ફ્લડ, ભૂસ્ખલનનું જોખમ શિમલા, મંડી, કાંગડા, સિરમૌર અને ચંબા જિલ્લામાં રહેલું છે તેવી ચેતવણી આપી છે. રાહત કામગીરી ચાલી રહી છે, જેમાં સ્થાનિક અધિકારીઓ અને આપત્તિ નિયંત્રણ ટીમો પીડિતોને સહાય આપવા માટે કામ કરી રહી છે. ચાલુ મોસમી સિઝનમાં હિમાચલ પ્રદેશ સિવાય ઉત્તર ભારતના અન્ય ભાગોમાં પણ ભારે વરસાદ થયો છે, જેના કારણે ત્યાં પણ આવી આપત્તિનું જોખમ છે. રાજ્ય સરકાર અને આપત્તિ નિયંત્રણ એજન્સીઓ સજાગ છે અને પરિસ્થિતિની ચોકસાઈપૂર્વક નિરીક્ષણ કરી રહી છે. વારંવાર થતી વાદળ ફાટવાની અને ભૂસ્ખલનની ઘટનાઓ પર્વતીય વિસ્તારોની આત્યંતિક હવામાન પ્રત્યે સંવેદનશીલતા દર્શાવે છે, જે શહેરોમાં વહેલી ચેતવણી પ્રણાલી અને આપત્તિ તૈયારીમાં સુધારાની જરૂરિયાતને દર્શાવે છે.